અમરેલી જિલ્લામાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આયોજિત લોકમેળાઓની મંજૂરી હજુ સુધી મળી નથી. સાવરકુંડલામાં શહેરમાં કાણાકીય કોલેજ અને જેવી મોદી હાઈસ્કૂલના મેદાનમાં બે માળનું આયોજન કરવામાં આવ્યું છે. અમરેલીમાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આયોજિત લોકમેળાઓની મંજૂરી હજુ સુધી મળી નથી. સાવરકુંડલા શહેરમાં કાણાકીય કોલેજ અને જેવી મોદી હાઈસ્કૂલના મેદાનમાં બે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ધારીમાં એક મેળો, જાફરાબાદમાં કામધેનુ ગોશાળાના લાભાર્થે એક મેળો અને રાજુલામાં પૂજા બાપુ ગોશાળાના લાભાર્થે એક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોએ ચકડોળ સહિતની મોટી રાઇડ્સ તૈયાર કરી લીધી છે. રાજુલાના પ્રાંત અધિકારી મેહુલ બરાસરા જણાવ્યા અનુસાર તમામ અરજીઓ વિવિધ વિભાગોને અભિપ્રાય માટે મોકલવામાં આવી છે. આરએનબી વિભાગ પાસેથી આંતરિક કમિટીનો અભિપ્રાય મળ્યા બાદ જ મોટી રાઇડ્સ શરૂ કરી શકાશે. વહીવટીતંત્રે આયોજકોને મંજૂરી વગર મોટી રાઇડ્સને શરૂ ન કરાતા લેખિત જાણ કરી છે. જો કોઈ મંજૂરી વગર રાઇડ્સ શરૂ કરશે તો કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આજ સાંજ સુધીમાં તમામ વિભાગોનો અભિપ્રાય મળવાની શક્યતા છે.
વિભાગોના અભિપ્રાયો માટે સંબંધિત વિભાગોને મોકલી આપેલ છે, જેમાંથી આરએનબી વિભાગ પાસેથી યાંત્રિક કમિટી જે મોટી રાઇડ્સની હોય છે એનો અભિપ્રાય રજૂ થયેથી મોટી રાઇડ્સો શરૂ કરી શકાય છે. હાલે તમામ અરજીઓ પ્રક્રિયા હેઠળ છે. હજુ સંબંધિત વિભાગોના અભિપ્રાયો આવકમાં છે. જેવા સંબંધિત વિભાગોના અભિપ્રાયો રજૂ થશે તે ધ્યાને લઈ નિયમ મુજબ તમામ અરજીઓનો નિકાલ કરવામાં આવશે.
અમરેલી જિલ્લામાં અમરેલી શહેરમાં બે લોકમેળાનું સૌથી મોટું આયોજન કરવામાં આવતા, પરંતુ નવા નોટિફિકેશનની નિયમો કારણે અમરેલીના મેળા બંધ થયા છે. હવે માત્ર સાવરકુંડલા, ધારી, રાજુલા અને જાફરાબાદ આ ચાર તાલુકામાં 5 મેળાનું આયોજન કરવામાં આવ્યા છે, પરંતુ કોઈ મંજૂરી હજુ સુધી મોટી રાઇડ્સને મળી નથી. મેળાના આયોજનની મોટી રાઇડ્સની મંજૂરી મળી નથી, જેને કારણે પોલીસ તંત્રની તરફથી સૂચના આપવામાં આવી છે. મંજૂરી વગર મોટી રાઇડ્સ શરૂ ન થાય તે માટે તકેદારી રાખવા, જેથી પોલીસ પણ મેળાનું આયોજન ઉપર પેટ્રોલિંગની નજર રાખી રહી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.